અમરેલી જિલ્લાના લીલિયામાં ગેરકાયદેસર રીતે થતી રેતી ચોરી સામે પોલીસની લાલ આંખ. તો લીલિયા તાલુકાના સલડી ગામે થતી રેતી ચોરી પોલીસે પાડી ઝડપી. શેત્રુંજી નદીમાંથી બે ડમ્પર ટ્રક ભરીને જતા પોલીસે રેતી ચોરી પકડી પાડી. પોલીસે બે ડમ્પર ટ્રક ઝડપીને કાયદેસરની કાર્યવાહી ધરી હાથ. તો ખાણ ખનીજ વિભાગ ઊંઘતું રહ્યું અને પોલીસે કરી કામગીરી. તો ખાણ ખનીજ વિભાગ દ્વારા દંડની કાર્યવાહી કરવામાં આવી શરૂ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.